Kheda જિલ્લા congress દ્વારા નડિયાદમાં યોજાયેલી વોટ ચોરી મુદ્દે રેલીને લઈને ઘર્ષણજનક સ્થિતિ સર્જાઈ હતી. રેલી સરદાર પટેલની પ્રતિમા પાસે યોજવાની કોશિશ કરવામાં આવી હતી, જેને પોલીસે મંજૂરી વગરના કાર્યક્રમ તરીકે કહીને અટકાવી દીધી હતી. પોલીસ દ્વારા 100થી વધુ કોંગ્રેસી કાર્યકરોને ડિટેન કરીને તેમને જવાહરનગર પોલીસ ચોકી ખાતે લઈ જવાયા હતા. જ્યારે કાર્યકરોને પોલીસ ચોકી લાવવામાં આવ્યા ત્યારે પોલીસ સ્ટેશનના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. મીડિયા કવરેજને પણ અટકાવવામાં આવ્યું હતું. મહિલા પીએસઆઈ દ્વારા મીડિયા પ્રતિનિધિઓને પોલીસ સ્ટેશનમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો, જેને લઈને congress દ્વારા લોકશાહીના હનનનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે Kheda જિલ્લા કોંગ્રેસને રેલી માટે પરમિશન મળેલી ન હતી, તેમ છતાં રેલી યોજાયેલી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. કોંગ્રેસે વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં થયેલી વોટ ચોરી અંગે રેલી યોજીને વિરોધ દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે 100થી વધુ કોંગ્રેસી કાર્યકરોને પણ ડિટેન કર્યા હતા. કાર્યકરોને જવાહરનગર પોલીસ ચોકી ખાતે ખસેડવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ, congress દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આપને જણાવી દઈએ કે જ્યારે કાર્યકરોને પોલીસ ચોકી લાવવામાં આવ્યા ત્યારે પોલીસ સ્ટેશનના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. મીડિયા કવરેજને પણ અટકાવવામાં આવ્યું હતું. મહિલા પીએસઆઈ દ્વારા મીડિયા પ્રતિનિધિઓને પોલીસ સ્ટેશનમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો, જેને લઈને congress દ્વારા લોકશાહીના હનનનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે Kheda જિલ્લા કોંગ્રેસને રેલી માટે પરમિશન મળેલી ન હતી, તેમ છતાં રેલી યોજાયેલી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. કોંગ્રેસે વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં થયેલી વોટ ચોરી અંગે રેલી યોજીને વિરોધ દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો.
લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે લોકોનું, લોકોથી અને લોકો વડે ચાલતું શાસન. પણ ઇતિહાસની આ પહેલી સરકાર એ છે કે એ સરકાર લોકશાહીને સમજતી નથી અને એ સરકાર આજે દેશનું અર્થતંત્ર ચલાવી રહી છે. ત્યારે સમગ્ર દેશની અંદર અમારા નેતા રાહુલજી કે જે આ ભ્રષ્ટ સરકાર છે, એ ભ્રષ્ટ સરકારના કાવા દાવા જે છે અને કાવા દાવા કરી અને જે સત્તા ઉપર આ સરકાર આવી હતી, એટલે એ સરકારને આજે રાહુલજીએ ખુલ્લી પાડી છે. અને ખુલ્લી પાડી છે એ રીતે કે અત્યાર સુધી જ્યારે જ્યારે તેઓ સત્તામાં આવે છે ત્યારે તે ચોરી કરીને સત્તા પર આવે છે. અને એ ચોરી તો આપણે પણ આપ સૌ તો મીડિયા કર્મીઓ પણ તમે જાણતા હશો અને સમગ્ર દેશની જનતા પણ જાણે છે કે ચોરી અનેક પ્રકારની હોય, કોઈ ચંપલ ચોરે, કોઈ કંઈક ને કંઈક રીતે ચોરી કરતા હોય, પરંતુ આ તો વોટ ચોરી, વોટ ચોરીનું કૌભાંડ જે છે એ આજે ભાજપ સરકારનું ખુલ્લું પડી ગયું છે.
आज का जो कार्यक्रम था, जो कि आपको पता है रिसेंटली भाजपा का जो वोट चोरी का जो मतलब पर्दाफाश किया है राहुल जी ने, तो उसके अगेंस्ट में एक मशाल रैली का आयोजन नडियाद शहर congress द्वारा और फिर जिला congress द्वारा किया गया था। लेकिन इस कार्यक्रम को शुरू करने से पहले ही पुलिस ने आकर कार्यकर्ताओं की धरपकड़ कर ली, उनको यहाँ लाके डिटेन कर दिया गया। और उसमें आप ये समझ सकते हैं कि आज का दिन त्योहार का दिन है, राधन छठ जैसा त्योहार है, तो महिलाएं जो कि आई थी, महिलाओं को भी साथ के साथ ले जाके डिटेन कर दिया गया। यहाँ पर गेट बंद कर दिया गया, मीडिया वालों को अंदर नहीं आने दिया गया, जो कि देश का चौथा स्तंभ है, उनको भी रोका गया। तो आप इस बात से समझ सकते हैं कि कैसे यह सरकार आवाज दबाना चाह रही है मीडिया की, विपक्ष की, जनता की।
આજે સમગ્ર દેશમાં, એટલે અહીંયા ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં આજે અમારો મશાલ રેલીનો જે કાર્યક્રમ હતો એમાં અમને પરવાનગી પણ ના આપી અને અમે અમારી રેલીની, મશાલ રેલીની તૈયારી જ કરતા હતા અને અમારા બધા કાર્યકરોની ગેરકાયદેસર ધરપકડ કરી લીધી અને ખોટી રીતે પોલીસે અમને ખૂબ રંજાડીને આજે અમારો જે રેલીનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમ હમણાં થવા નહીં દીધો. અમારો જે વોટ ચોરીનો જે મુદ્દો હતો એ સમગ્ર જનતાનો જે અમારો ગુજરાતમાં અને આખા દેશમાં, એમાં અમે જે Kheda જિલ્લામાં આજે અમારો કાર્યક્રમ જિલ્લાવાર જે કાર્યક્રમ હતા એ જિલ્લાવાર કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા, લોકોને જાગૃત કરવા જઈ રહ્યા હતા. આ લોકોએ વોટ ચોરી એટલે બૂથવાર ઘણા બધા વોટનું એવું કોઈ સ્થળાંતર કરી ગયેલો, જીવતાને મરેલા બનાવે, મરેલાને જીવતા બનાવે. હું તો લોકસભા લડ્યો એટલે મને પોતાને ખબર છે કે હું જે વખતે ચૂંટણી લડતો હતો ત્યાં મને એવું લાગતું હતું કે આ વખતે અમે ચૂંટણી અમારી ઘણી સીટો 10-12 સીટો આવશે, પણ જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું એક મહિના પછી ત્યારે મને ખબર પડી કે મને એવી ખબર પડી અને અત્યારે મને પણ પોતાને અહેસાસ થાય કે એક બૂથ ઉપર 100-100 વોટનું આ લોકોએ બૂથ ચોરી કરી, અરે મત ચોરી કરી હોય તોય મારો 2040 બૂથ હતો એટલે 2,10,000 વોટ જેટલો ફેર પડે.